Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલનપુર જિલ્લા ટ્રાફિક પોલીસ અને પાલનપુર સીટી ટ્રાફિક પોલીસ દ્વારા આજે સાંજે એરોમા સર્કલ પાસે ગાડી પાછળ રેડિયમ લગાડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. પાલનપુર જિલ્લા ટ્રાફિક પીઆઈ જાડેજા સાહેબ જ્યારથી પાલનપુર આવ્યા ત્યારથી અકસ્માતમાં લોકો કઈ રીતે જાગૃત થાય તેવા અવનવા પ્રયોગો કરતા જોવા મળે છે. આજે જે વાહન પાછળ બ્રેક લાઇટ ના હોય અને રેડિયમ લગાવેલ ના હોય તેવા વાહનો રોકીને પાલનપુર જિલ્લા ટ્રાફિક પીઆઈ જાડેજા સાહેબ અને પાલનપુર સિટી ટ્રાફિક પીએસઆઈ દેસાઈ સાહેબ જાતે રેડિયમ લગાવતા નજરે પડે છે અને જે વાહન ચલાવનાર વ્યક્તિને પ્રેમથી સમજ આપતા નજરે પડે છે અને જે બાઇક ચાલક હેલ્મેટ પહેરીને આવતા બાઇકને અટકાવીને હેલ્મેટ પાછળ રેડિયમ લગાવતા નજરે પડે છે અને પાલનપુર જિલ્લાના ટ્રાફિક પોલીસ અને સીટી ટ્રાફિક પોલીસ રેડિયમ લગાવતા જોવા મળે છે. રિપોર્ટર અલ્તાફ મેમન, પાલનપુર.